નમસ્કાર મિત્રો, તો આજે આપણે તમને ટ્રેન્ડિંગ સ્ટાઇલની અંદર જે અત્યારે રીલ્સ આવી રહી છે ટ્રેન્ડિંગની અંદર ઇન્સ્ટાગ્રામની, તે જ ટ્રેન્ડિંગ રીલ્સ છે તે આપણે બનાવતા શીખડાવશું, જે આ પ્રમાણે જે નામ લખાઈને આવી છે અને આ રીલ્સ છે તે પણ આપણે અલાઇટ મોશન દ્વારા તમને બનાવતા શીખડાવશું, સાવ સાવ સિમ્પલ દરરોજની જેમ. રેડી? તો આના માટે છે તમારે કઈ રીતે મટીરિયલ લેવું, ક્યાંથી તમે લેશો અને બધું સેટ કઈ રીતે કરશો, બધું આપણે તમને વિડીયોની અંદર બતાવવાનું છે. તો વિડીયોની સાથે તમે એન્ડ સુધી બન્યા રહેજો, તો તમારે પણ આ રીતે તમારા નામ ઉપર આ રીતે રીલ્સ બનાવતા શીખી શકશો. તો આજના વિડીયો નાનો ડેમો જોઈ લો, ફૂલ ડેમો આપણે ટેલિગ્રામ ચેનલ છે અથવા ઇન્સ્ટાની અંદર તમે જોયો છે ત્યાં તમને મળી જશે. બેની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપણે આપેલી છે.
बाप है हम लोग तेरे, समझा?
તો મિત્રો, ડેમોની તમે જે વિડીયો જોઈશે એ વિડીયો બનાવતા પહેલાં તમે જો ચેનલની અંદર નવા હોય, જો આપણે બનાવવાની રીત તમને પસંદ આવે વિડીયો જોજો, પસંદ આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી સાથે બેલનું આઇકન દબાવી દેજો. તમને દરરોજ આપણે આવી રીતે સાવ સાવ સિમ્પલ રીતે ટ્રેન્ડિંગ સ્ટાઇલની અંદર નવી નવી જે પણ રીલ્સો હોય છે, જે પણ વિડીયો છે તે બનાવતા શીખડાવશે. તો આજના રીલ્સના જે મટીરિયલ છે તે તમારે થોડુંક લેવાનું રહેશે. આમાં ઘણા બધા મટીરિયલની જરૂર પડશે, અલગ અલગ જે નામના લેટર છે તેની જરૂર પડશે. તો એ લેવા માટે તમારે આવવાનું છે ગૂગલની અંદર. ગૂગલની અંદર આવી જે સર્ચનું આઇકન હોય તેની અંદર તમારે નામ લખી દેવાનું છે alpesh creation zero one. એટલું લખીને તમે સર્ચ કરશો તો નીચે તમારી પાસે આ રીતે સાઇટ આવશે alpesh creation zero one લખેલી, એના પર ક્લિક કરજો. અહીંયા આગળ તમે ક્લિક કરશો એટલે આ રીતે ખુલી જશે. અહીંયા આગળ તમને એક સર્ચનું આઇકન જોવા મળશે, એના પર ક્લિક કરી દો અને સર્ચના આઇકન ઉપર તમારે એક કોડ લખવાનો રહેશે જીરો નવસો ને બાણું. સર્ચના આઇકન ઉપર ક્લિક કરી દો બીજી વાર, એટલે તમારી પાસે આ રીતે આવી ગયું છે ટાઇટલ કોડ ને થંબનેલ લખેલું, એના પર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી આ રીતે ખુલી જશે. ત્યાર પછી આ પોસ્ટને છે ઉપરની તરફ કરી નીચે આવી જવાનું. થોડાક તમે નીચે આવશો તો તમને આગળ લખેલું દેખાડ્યું છે ફૂલ પ્રોજેક્ટ અને નેમ લેટર વિડીયો. રેડી? તો નેમના લેટરના જે વિડીયો છે તે પણ તમને અહીંયાથી મળી જશે. સૌપ્રથમ તમારે જે પ્રોજેક્ટ છે આના પર ક્લિક કરવાનું છે. પ્રોજેક્ટ ઉપર ક્લિક કરીને આનો જે પ્રોજેક્ટ છે તમારે એડ કરી લેવાનો છે. આની અંદર જે આપણે એક ઇફેક્ટ આપેલી છે અને મ્યુઝિક આપેલું છે, તો નીચે ઇનપુટનું બટન છે એના પર ક્લિક કરશો એટલે આ રીતનો એક પ્રોજેક્ટ તમારી પાસે એડ થઈને આવશે. રેડી? તો અહીંયા તો આ રીતનો તમારી પાસે પ્રોજેક્ટ. હવે આની અંદર આપણે જે નામના લેટરના જે વિડીયો છે તે એડ કરવાના છે, તો એ લેવા માટે તમને જે આપણે આગળ નીચે આપેલું છે લેટર વિડીયો એના પર ક્લિક કરવાનું છે. જો તમે એના ઉપર તમે ક્લિક કરશો એટલે આ પ્રમાણે તમારી પાસે એક આખું ગ્રુપ ખુલીને આવશે, જે તમે ઉપર લખ્યું દેખાડ્યું છે A to Z letter. Ready? હવે અહીંયા આગળ તમારે જો અહીંયા આગળ એક વિડીયો દેખાડ્યો છે બેકગ્રાઉન્ડવાળો વિડીયો, તો આ જે બટન તમને દેખાડ્યું છે આના પર ક્લિક કરી અહીંયા આગળ તમને ઓપ્શન મળશે નીચે ડાઉનલોડ, આના પર ક્લિક કરી દેવાનું છે. નીચે જે ડાઉનલોડ લખ્યું એના પર, એટલે આ વિડીયો તમારી પાસે સેવ થશે. ત્યાર પછી આ જે લેટર છે, રેડી, તો એ લેટર છે, બી લેટર છે, સી લેટર છે. હવે તમારે જે નામનો બનાવવું છે તેના લેટર તમારે અહીંથી ડાયરેક્ટ ડાઉનલોડ કરી લેવાનું છે. બધાય તમારે ન લેવો હોય તો અહીં અલગ અલગ લેવાનું. જેમ કે આપણે અલ્પેશનું બનાવવું તો એ અહીંયા આગળ છે, ત્યાર પછી આપણે પી આવે તો પી નીચે આવશો એટલે આપણે અહીંયા લખેલું પણ રાખ્યું છે એટલે તમને યાદ પણ આવશે. રેડી? તો પી છે તો એક આપણે આને અહીંથી લઈ લઈશું. રેડી? આના પર સિલેક્ટ કરી દઈએ એટલે આ પણ આપણી પાસે આવી જશે. આ રીતે તમારે જે પણ લેટર આવતા હોય જે નામના તે બધા લેટર તમને આગળ મળી જશે, આખી એબીસીડીના તે બધા લેટર તમે અહીંથી સેવ કરી શકશો. રેડી? તો આ પ્રમાણે તમારે બધા લેટરને અહીંથી સેવ કરી લેવાનું છે. ત્યાર પછી પાછું આ પ્રોજેક્ટની અંદર આવવાનું છે.
રેડી? આપણે અલાઇટ મોશનનો જે પ્રોજેક્ટ છે એની અંદર તમારે આવી જવાનું છે. અહીંયા આગળ તમને જે પ્લસનું આઇકન દેખાય એના પર ક્લિક કરી દેવાનું છે. અહીંથી મીડિયામાં જવાનું છે. હવે જે પણ તમારા ફોલ્ડરની અંદર તમારે આવ્યું હોય તે ફોલ્ડરમાં તમારે જવાનું છે અને તે ફોલ્ડરને અહીંથી ઓપન કરી હવે સૌપ્રથમ આપણે જે બેકગ્રાઉન્ડવાળો વિડીયો છે તેને એડ કરી લઈશું. તો આ બેકગ્રાઉન્ડવાળો વિડીયો એંગલ આવ્યો છે, આ વિડીયો પર ક્લિક કરવાનું છે તમારે. આ પ્રમાણે તમારી પાસે જો આ વિડીયો બેકગ્રાઉન્ડવાળો છે એડ થઈને આવી ગયો છે. રેડી? હવે અહીંયા આગળ આપણે જે લેટરના વિડીયો લેવાના છે તો એના માટે આપણે અહીંથી જવાનું છે પ્લસના આઇકનમાં, અહીંથી મીડિયામાં પાછું જવાનું છે. હવે તમારે જે નામનો વિડીયો બનાવવો છે, જેમ કે આપણે અહીંયા આગળ રાહુલ લખવું છે તો આપણે આર પહેલાં સિલેક્ટ કરી લીધું, તો આર અહીંયા આગળ દેખાઈ રહ્યો છે, આપણે આર સિલેક્ટ કરી લીધો. રેડી? હવે જે આર અહીંયા આગળ આવી ગયો છે, અહીંયા જો બ્લુ સ્ક્રીન છે, સૌપ્રથમ આપણે રોટેશન કરવાનું રહેશે તો આના પર ક્લિક કરીશું અને અહીંયા જે રોટેશનનું ઓપ્શન છે આમાં તમારે જવાનું છે. અહીંયા આગળ જે રોટેશન દેખાડ્યું બીજા નંબરનું એના પર ક્લિક કરી દેવાનું છે. આ જે ટપકું છે એને નેવ લઈ લઈ જવાનું છે, નેવ સુધી. રેડી? આ નેવ આવી ગયું છે. હવે આની અંદર તમારે એક ઇફેક્ટ એડ કરવાની છે. જે ઇફેક્ટ તમને જો આ નીચે બોક્સ દેખાડ્યું છે આની ઉપર મળશે, તો આના પર ક્લિક કરી ઇફેક્ટમાં તમારે જવાનું છે. અહીંયા આગળ તમે ત્રણ ટપકા દેખાય એના પર ક્લિક કરી આ જે કોપી લખ્યું આવશે એના પર કોપી કરી દો, ઇફેક્ટ કોપી થઈ છે. આ ઉપર જે વિડીયો છે એના પર ક્લિક કરો, નીચે ઇફેક્ટમાં જવાનું છે અને જે ત્રણ ટપકા છે એના પર ક્લિક કરી અને પેસ્ટ કરી દેવાનું છે. રેડી? તો આ પ્રમાણે ઇફેક્ટ પેસ્ટ થશે. આગળ છે તમે પ્લે કરશો એટલે તમારું જે નામ છે, લેટર છે તે દેખાશે. રાહુલનો આર દેખાઈ ગયો. આના પર ક્લિક કરો, જેવડું પણ તમારું નામ નાનું મોટું કરવું તમે અહીંથી કરી શકશો આ રીતે. રેડી? અહીંયા આગળ આરને રાખી દો પેલી લાઇનમાં, આર થઈ ગયો. હવે આપણે બીજું નામ લેવાનું છે, તો અહીંથી આપણે આગળ આવી જઈશું. જે એરો છે અહીંયા સુધી આ થોડુંક આગળ લઈશો તો પણ ચાલે, જેટલું પણ તમારે ગેપ વચ્ચે રાખવું એટલું તમે રાખી શકો છો. ત્યાર પછી તમારે પાછું પ્લસના આઇકનમાં જવાનું છે, મીડિયામાં જવાનું છે. હવે રાહુલ પછી એ આવશે તો આપણે અહીંથી એ સિલેક્ટ કરી લઈશું. અહીંથી એ સિલેક્ટ કર્યું, એને પણ તમારે રોટેશન કરવાનું છે. રેડી? બધામાં સેમ પ્રોસેસ રહેશે અને આ રીતે તમે રોટેશન કરી દો. અને આની અંદર પણ ઇફેક્ટ એડ કરવા માટે પાછું આપણે ડાયરેક્ટ ઇફેક્ટ કોપી છે ત્યાં ઇફેક્ટમાં જઈશું, તેને ટપકા પર ક્લિક કરી પેસ્ટ કરી દઈશું. ઇફેક્ટ આવી ગઈ છે, પ્લે કરશું અહીંથી વિડીયોને. રેડી? અહીંયાથી એ દેખાઈ રહ્યો છે, એ ઉપર ક્લિક કરીશું અને એને અહીં આરની બાજુમાં લઈ જઈશું અને જેટલી આરની સાઇઝ છે એ પ્રમાણે આપણે એની સાઇઝ પણ રાખી દઈશું. રેડી? તો અહીંયા આગળ એ પણ રખાઈ ગયો છે. ત્યાર પછી પાછું આપણે અહીંયા આગળ છે આગળ આવીશું, પાછું પ્લસમાં જવાનું છે, અહીંથી પાછું મીડિયામાં જવાનું છે. આપણે હવે અહીં એસ લેવાનો રહેશે તો અહીંથી આપણે એસ સિલેક્ટ કરી લીધો છે. આને પણ અહીંથી આપણે આ રીતે એટલે બધામાં સેમ પ્રોસેસ રહેશે, બસ તમારે તમારા જે પણ લેટર આવશે તે લેટર એક પછી એક લેતું જવાનું છે અને તેને સેટ કરતું જવાનું છે. રેડી? સેજ આગળ જઈશું, જેમ આપણું આખું નામ દેખાય તો આપણે તેને સારી રીતે સેટ કરી શકીએ. તો નામ દેખાઈ રહ્યું છે, આપણે એને આગળ રાખી દઈશું, સેજ મોટું કરી અહીંયા આગળ એડ કરી દઈશું. રેડી? હવે પાછું આપણે અહીંથી સેજ ગેપ રાખશું વચ્ચે, પ્લસમાં જઈશું, અહીંથી મીડિયામાં જવાનું છે, અહીંયા આપણે you select કરી લેવાનો છે, તો અહીંથી આપણે you select કર્યો છે. હવે આને પણ આપણે રોટેશન કરીશું. રેડી? જેટલા પણ લેટર આપણે એડ કરવાના છે બધામાં સેમ પ્રોસેસ છે, બસ તમારે તે આ રીતે ઇફેક્ટ છે તેને એડ કરતું જવાનું છે અને નામને સેટ કરતું જવાનું છે. રેડી? હવે આપણે યુને સેટ કરવાનું રહેશે ઈ એસની બાજુમાં, તો આપણે તે યુ છે તેને એસની બાજુમાં લઈ લઈએ છીએ, સેજ મોટું કરી દઈશું. રેડી? આ પ્રમાણે અહીંયા રાખી દીધું છે. હવે એક લાસ્ટ આપણે એક લેટર લેવાનો છે એલ, એટલે આપણું અહીંયાથી નામ બનીને કમ્પ્લીટ થશે. આના પણ આપણે અહીંથી રોટેશન કરી દઈશું. રેડી? આને અહીંથી રોટેશન કરી દઈશું.
અને ઇફેક્ટમાં જઈ આપણે ઇફેક્ટ પેસ્ટ કરી દઈએ છીએ. અને હવે અહીંથી પ્લે કરીશું અને અહીંથી આપણે આ જે એલ છે તેની આગળ યુની બાજુમાં લાવશું અને એને સેટ કરી દઈશું. રેડી? આ પ્રમાણે નાનું મોટું કરી તમારે આગળ પરફેક્ટ સેટ કરી દેવાનું છે એ યુની બાજુમાં. રેડી? ત્યાર પછી આ જે મ્યુઝિક છે ત્યાં સુધી તમારે આવી જવાનું છે. હવે અહીંથી તમારે સિલેક્ટ આ પ્લસના આઇકન પર ક્લિક કરી સિલેક્ટ ઓલ કરી દેવાનું છે અને પાછળથી આ જે એરો છે એના પર ક્લિક કરી દેવાનું છે. બધા લેટર કટ થઈ ગયા છે અને તમારું નામ આગળ લખાઈ ગયું છે. હવે આને તમારે સેટ કરવો હોય તમારી રીતે તમે સેટ કરી શકો છો. બાકી તમારું નામ છે એની વિડીયોને પ્લે કરશો એટલે આ પ્રમાણે તમારી પાસે જે નામ છે તે લખાઈ અને આવી જશે. બધી ઇફેક્ટ છે તે પણ કમ્પ્લીટ તમારી એડ થઈને આવી જશે. રેડી? ઉપર જે શેરનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરશો એટલે તમારું નામ છે તે સેવ થઈને આવી જશે અને વિડીયો તમારો બનીને કમ્પ્લીટ થઈ જશે.